વરસાદ દરમિયાન ભુજમાં વીજળી પડી.
ભુજમાં વીજળીના ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. વરસાદ દરમિયાન ભુજમાં વીજળી પડી હતી. ભુજના ઘનશ્યામનગર વિસ્તારમાં આવેલ સનરાઈઝ એપાર્ટમેન્ટ પર પડી હતી વીજળી. એપાર્ટમેન્ટના ચોથા માળની બાલ્કની પર પડી વીજળી. વીજળી પડતા બાલ્કનીનો ભાગ પડીને નીચે પડી ગયો હતો. બાજુમાં આવેલ નિત્યાનંદ ઢોસા હાઉસ પર બાલ્કનીનો સ્ક્રેપ પડ્યો હતો. ઢોસા હાઉસના પતરા તોડીને સ્ક્રેપ પડતા નુકસાની થઈ હતી. જર્જરિત બિલ્ડિંગ પર પડી હતી વીજળી.
તમે જોશો તો આ રસ્તો હમીરસરથી કલેક્ટર ઓફિસ, હમીરસરથી કોર્ટ, બહુમાળી ભવન, બધી સરકારી બિલ્ડિંગો આ રસ્તા ઉપર. ભાડા પણ આટલા વર્ષો સુધી આ જ બિલ્ડિંગમાં હતી અને આજે નગરપાલિકા પણ આ જ બિલ્ડિંગમાં. તો આ જ રસ્તામાં આવી બિલ્ડિંગો જે આવેલી છે અને વારંવાર કહેવામાં પણ આવ્યું, જાગૃત નાગરિકોએ પણ કીધું છે કે આવી જી ફાઈવમાં આવતી જે જર્જરિત બિલ્ડિંગો હોય એ બિલ્ડિંગોને તાત્કાલિક અસરથી તમારે એના ઉપરના માળો બધા તોડી અને એને ઉતારવા જોઈએ. આમ છતાં પણ હજી સુધી જે તે તંત્ર જાગ્યું નથી એનું આ પરિણામ. મારી ઓફિસ બરોબર આ જગ્યાની પાસમાં છે, મારે પાડોશી ધર્મ પણ નિભાવવો પડે. અવારનવાર કહ્યું હતું છતાં પણ હજી સુધી આ કામ નથી થયું. સરકાર દ્વારા હંમેશા લોકોની સુવિધા માટે સારામાં સારા કાર્યો કરવામાં આવે છે, વધુ ને વધુ સુવિધા માટેની ગ્રાન્ટો આપવામાં આવે છે. સરકારે કહ્યું પણ છે કે તમે આવી જેટલી પણ બિલ્ડિંગો છે, જર્જરિત બિલ્ડિંગો છે, એના માળા ઉતારી નાખો, પણ અહીંયાના આ તંત્ર ક્યાંક ને ક્યાંક બેદરકાર રહ્યા હોય એવું ચોક્કસથી લાગી રહ્યું છે. ચીફ ઓફિસર આખા શહેરમાં આંટો મારે છે તો એમને આ જગ્યા નથી દેખાતી? ભાડાના અધિકારીઓ આખા ગામની અંદર ફરે છે, એમને આ બિલ્ડિંગ નથી દેખાતી? કલેક્ટર ઓફિસના કલેક્ટર, જિલ્લા પંચાયતના ડીડીઓ અને નાયબ ડીડીઓ થી માંડી અને દરેક વ્યક્તિ જે અધિકારીઓ છે આ રસ્તા ઉપરથી જ પોતાના ઓફિસે જાય છે અને પોતાના ઘરે જાય છે, ત્યારે એ અધિકારીઓને આ બિલ્ડિંગ નહીં દેખાતી હોય? આજે સામાન્ય વરસાદ થયો અને સામાન્ય વરસાદની અંદર પણ જો આવી જર્જરિત બિલ્ડિંગો પડી જતી હોય, આજે તો ઠીક કોઈને કંઈ લાગ્યું નથી. આ રેસ્ટોરન્ટ છે અને રેસ્ટોરન્ટની અંદર નાસ્તો કરવા માટે આવેલા હોય, વરસાદ પડતો હોય તો કોઈ બહાર ન નીકળે અને એ રેસ્ટોરન્ટની અંદર જ હોય અને અંદર હોત અને કોઈ જાનહાનિ થઈ હોત તો આના જવાબદાર કોણ રહે? આવી રીતે જ્યારે સરકાર જાગૃત છે, સરકાર આની અંદર કંઈક કરવા માંગી રહી હોય, ત્યારે શા માટે આવા અધિકારીઓ જે આ બેદરકારી બતાવે છે? હજી પણ તમે જોઈ લો કે ઉપરનો જે માળો છે, આ પાંચમા માળે આ જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગ ક્યાં આધારે અને માળો એ કેમ ટકેલો છે? એ એક ઘર ઉપર ટકેલો અને એ ઘરની બિલ્ડિંગની તમને અહીંયાથી તિરાડો દેખાય છે. એ તિરાડોમાં જ્યારે તૂટશે અને પડશે ત્યારે ચોક્કસપણે આજુબાજુના રહેનારા રહેવાસીઓને કે અવર જવર કરનારા લોકોને નુકસાની થવાની છે અને કોઈનો જીવ જશે ત્યારે આ તંત્રના અધિકારીઓ જાગશે કે શું, એ મારો પ્રશ્ન છે.
એ ડિવિઝન પાસે જે ભૂકંપગ્રસ્ત બે એપાર્ટમેન્ટ આવેલા છે, એમાંથી રોડ ઉપર એક આવેલું એપાર્ટમેન્ટના કાટમાળ નીચે પડેલું છે. રોડ ઉપર જો આ કોઈ રાહદારી ઉપર કે કોઈ બેન દીકરી ઉપર પડત તો તરત જ એની મૃત્યુ થઈ શકે, કારણ કે મોટા મોટા ગજિયા ઉપરથી પડેલા છે. તો આ ભાડાની કેટલી બેદરકારી છે અને કલેક્ટર ઓફિસની બેદરકારી છે કે ભૂકંપથી વીસ વીસ પચીસ પચીસ વર્ષથી જો આ મોતનો સમાન લટકી રહ્યો છે, એને તોડવામાં નથી આવતો, કોની રાહ જોવો છો? જે રીતે રાજકોટમાં જે ઘટના બની એ રીતે અહીંયા ઘટના બનશે ને બે પાંચ લોકોના મૃત્યુ રોડ ઉપર થઈ જશે ત્યારે હટાવશો? ઘોર બેદરકારી ભાડાની છે અને તાત્કાલિક અસરથી આવી જેટલી પણ ભૂકંપગ્રસ્ત એપાર્ટમેન્ટ બિલ્ડિંગો આવેલી છે તાત્કાલિક તોડી પાડવી જોઈએ, આવી લોક માંગણી છે.